રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત દ્વારા નેચરોપેથી દિવસ મહોત્સવનો પ્રારંભ કરાતા કહ્યું કે કુદરતી જીવનશૈલી અને કુદરતી આહાર સર્વાંગી સ્વાસ્થ્ય માટે જરૂરી. આઠમા રાષ્ટ્રીય નેચરોપેથી દિવસની ઉજવણી માટે સૂર્ય ફાઉન્ડેશન, આંતરરાષ્ટ્રીય નેચરોપેથી સંગઠન આઈએનઓ અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ જીએસવાયબી, ભારત સરકારના આયુષ મંત્રાલયના રાષ્ટ્રીય નેચરોપેથી સંસ્થા એનઆઈએનના સહયોગથી ગુજરાતના માનનીય રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના આશીર્વાદથી અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે નેચરોપેથી દિવસ મહોત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ઐતિહાસિક ઘટનામાં ત્રણ વિશ્વ વિક્રમો સ્થાપિત થયા. આઈએનઓ દ્વારા સૂર્યસ્નાન અને ફેસમડ પેક માટે 885 સહભાગીઓ અને જીએસવાયબી દ્વારા વૃક્ષારોપણ માટે મહત્તમ સંખ્યામાં સહભાગીઓ. આ records Asia Book of Records અને International Excellence Award Book of World રેકોર્ડ્સમાં નોંધાયા હતા. આઈએનઓના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર અનંત બિરાદરે માનનીય રાજ્યપાલનું સ્વાગત કર્યું અને તેમના પરિચયમાં જણાવ્યું કે નિસર્ગોપચાર દિવસની ઉજવણી દેશભરના 500થી વધુ જિલ્લાઓમાં 5000 સ્થળોએ મફત નિસર્ગોપચાર શિબિર અને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરશે. તેમણે માનનીય રાજ્યપાલને રાજ્ય સરકારને જનતા સુધી નિસર્ગોપચારને પ્રોત્સાહન આપવા માટે જરૂરી પગલાં લેવા વિનંતી પણ કરી. મંચ પર હાજર મહેમાનો અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, જીએસવાયબીના અધ્યક્ષ શિશપાલસિંહ અને આઈએનઓ ગુજરાતના પ્રમુખ શ્રી મુકેશભાઈ શાહ, એનઆઈએન આયુષ મંત્રાલય, ભારત સરકારના હિમાંશુ શર્મા અને ડોક્ટર ભરતભાઈ શાહનું પુષ્પગુચ્છ અને સ્મૃતિ ચિહ્નોથી સ્વાગત કરવામાં આવ્યું. Report by Ashwin Limbachiya, Ahmedabad.
18 तारीख नेचुरोपैथी डे तक देश के विभिन्न भागों में नेचुरोपैथी, योग, नेचुरल डाइट, प्राकृतिक आहार के बारे में स्कूलों में, कॉरपोरेट में, मीडिया में ऐसा अलग अलग स्थानों पर एक्टिविटी देश भर में होने वाले हैं। उसका शुभारंभ श्री गणेश महान एक अच्छे आदर्श व्यक्ति से हमने आज इस 8वें नेचुरोपैथी डे के उपलक्ष्य में ये शुभारंभ रिवर फ्रंट से किया है और इसका समापन जहां पर महात्मा गांधी ने नेचुरोपैथी का जीवन पुणे में जगा और वहां पर उन्होंने All India Nature Cure Foundation बनाकर वहां पर सपना देखा था कि यहाँ से घर घर में नेचुरोपैथी का ज्ञान और लाभ मिले और उसी जगह पर 18 तारीख को समापन कार्यक्रम है। आचार्य देवव्रत जी वहां पर भी आने वाले हैं।